રાજકોટ જિલ્લાના ધોરાજી પાસે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. રોયલ સ્કૂલ નજીક ખાનગી ટ્રાવેલ્સની બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા ટેન્કરે પલટી મારી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બસમાં બેઠેલા પાંચ મુસાફરો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી પાસે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. રોયલ સ્કૂલ નજીક ખાનગી ટ્રાવેલ્સની બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા ટેન્કરે પલટી મારી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બસમાં બેઠેલા પાંચ મુસાફરો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાના પગલે સ્થાનિક લોકો પણ ઘટના સ્થળે ભેગા થતા ટ્રાફિક જામ થયો હતો. સ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. સૌથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત તમામ લોકોને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હાલ અકસ્માત અંગેની વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે. Bureau report, Janadesh news, Rajkot.